નમસ્કાર મિત્રો, આજે ગુજરાત થઈ જાય મેઘ તાંડવ માટે તૈયાર, કારણ કે અત્યારે મિત્રો મધ્ય ભારતથી થોડી ઉપર એક મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ બની છે અને જેના કારણે ગુજરાતના અમુક ભાગોની અંદર આજે જોવા મળશે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ. મિત્રો આજે ચાર તારીખ અને રજાનો દિવસ રવિવાર થયો છે અને જો તમે આજે ઘરની બહાર ફરવા જવાનું નક્કી કરતા હોય તો આ વિડીયોને મિત્રો અંત સુધી જોવાનું રાખજો, કારણ કે મિત્રો જો તમે આબુ, અંબાજી, સાપુતારા, જૂનાગઢ કે અન્ય કોઈ વિસ્તારોની અંદર બહાર નીકળવાનું નક્કી કરતા હોય તો આજે જાણી લો કે ગુજરાતની અંદર હવામાન વિભાગ તરફથી કયા ભાગોની અંદર રેડ, ઓરેન્જ અને યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. મિત્રો માત્ર એક વરસાદી સિસ્ટમ નહીં પરંતુ રાજસ્થાનના લાગુ વિસ્તારો ઉપર પણ હજુ વરસાદી સિસ્ટમ કે જે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમની અંદર જોવા મળી રહી છે, જેના કારણે પણ હજુ ઉત્તરી ગુજરાત અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે. તો મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર ખાસ બપોર અને સાંજના સમયગાળા દરમિયાન વરસાદની આગાહી રહેલી છે. તો બીજી તરફ રાજ્યના કયા વિસ્તારોની અંદર આજે હવામાન વિભાગ તરફથી, જેમાં મિત્રો ભારતીય હવામાન વિભાગ અને ગુજરાત હવામાન વિભાગ આ બંને તરફથી કયા ભાગોની અંદર કેવું વરસાદનું રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે એ જાણીએ. આ સાથે જ સક્રિય વરસાદી સિસ્ટમને લઈ કયા ભાગોમાં આજે વધારે અસર રહેશે આ તમામ તે જાણીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો મિત્રો આપને જે અત્યારે ઉત્તર પ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ અને લાગુ છત્તીસગઢ વિસ્તારોની અંદર મિત્રો એક મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે એ આપને બતાવીએ. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે અત્યારે મધ્ય ભારતથી થોડી પૂર્વની દિશા તરફ એક મોટું વાદળોનું સર્ક્યુલેશન જે તમને અત્યારે જોવા મળી રહ્યું છે, અત્યારે મિની વાવાઝોડાની અંદર આ એક પ્રકારે બની ચૂક્યું છે મોટું ડીપ ડિપ્રેશન્સ. ડીપ ડિપ્રેશનની અંદર ગઈકાલ આ સિસ્ટમ પરિવર્તિત થઈ ગઈ છે અને મિત્રો એમના વાદળાઓ તમે જોઈ શકો છો કે અત્યારે ગુજરાત તરફ પ્રયાણ કરતા જોવા મળી રહ્યા છે અને આ સિસ્ટમ પણ મિત્રો અત્યારે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ ખૂબ જ ધીમી ગતિથી આગળ વધતી જોવા મળી છે. તો બીજી તરફ ગઈકાલ રાજસ્થાન ઉપર જે વરસાદી સિસ્ટમ મિત્રો જોવા મળી હતી એ સિસ્ટમના કારણે ગઈકાલે મિત્રો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા આ સાથે જ કેટલાક કચ્છના ભાગોની અંદર પણ મિત્રો સારો વરસાદ જોવા મળ્યો છે. રાજસ્થાનવાળા લો પ્રેશરે રંગ રાખ્યો છે, ઉત્તરી ગુજરાતની અંદર સારો વરસાદ આપ્યો છે અને મિત્રો હજુ ખેલ ખતમ નથી થયો. મધ્ય ભારતના પૂર્વ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને છત્તીસગઢ લાગુના વિસ્તારો ઉપર આ સક્રિય વરસાદી સિસ્ટમ અત્યારે પશ્ચિમી ગુજરાતથી ઉત્તરી ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે અને જેના કારણે રાજ્યની અંદર મિત્રો આજે જાણો કે કયા ભાગોની અંદર થશે મેઘ તાંડવ. મિત્રો, આપણે જાણીએ કે આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર કેવી વરસાદની આગાહી છે. પહેલાં તો આપણે એ જાણી લઈએ કે આજે ગુજરાત હવામાન અને ભારતીય હવામાન વિભાગે કયા વિસ્તારોને આજે કેવા એલર્ટની અંદર મૂક્યા. ઓગસ્ટનો મેપ એલર્ટનો જાહેર કરવામાં આવ્યો છે, આપણે જાણી લઈએ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આજે ચારમી તારીખના દિવસે ગુજરાતની અંદર ખાસ કરીને રાજસ્થાન અને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો છે કે એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ ભારતીય હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો બીજી તરફ તમે એ પણ જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના વિસ્તારો હોય મિત્રો, આ રીતે ઉત્તર, મધ્ય પૂર્વ અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર અને કચ્છના ભાગોની અંદર આજે મિત્રો ભારે વરસાદનું યલો એલર્ટ આપી દેવામાં આવેલું છે. જોકે મિત્રો આ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એલર્ટો આપવામાં આવેલા છે, જેની અંદર મિત્રો જે વરસાદી સિસ્ટમ છે કે જે ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેના કારણે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગોની અંદર અત્યંત ભારે વરસાદ ખાબકવાને લઈ રેડ એલર્ટ મિત્રો આપી દેવામાં આવેલા છે. તો સાથે જ મિત્રો આજના દિવસ દરમિયાન ગુજરાત સહિત ભારતના મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિતના આ સાથે પૂર્વ મધ્યપ્રદેશની અંદર ઓરેન્જ એલર્ટ રહેશે. તો સાથે જ ઉત્તરી ભારતના અન્ય રાજ્યો જેમાં જમ્મુ કાશ્મીર, પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ સહિત રાજસ્થાનના અંદરના જે રણવાળા વિસ્તારોની અંદર ભારે વરસાદના યલો એલર્ટો આપી દેવામાં આવ્યા. તો બીજી તરફ મિત્રો પશ્ચિમી ઘાટના ભારતના રાજ્યોની અંદર આજે ભારે પવનની સાથે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે, જેમાં મહારાષ્ટ્રનો દરિયાકાંઠો હોય, સૌરાષ્ટ્રની અંદર પણ દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ચાલીસથી લઈ પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે અમુક વિસ્તારોમાં પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની સાથે પવન ફૂંકાવાની પણ આગાહી કરી દેવામાં આવી છે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી રાજ્યના કયા વિસ્તારોની અંદર કેવું એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો આજે ચાર ઓગસ્ટ થઈ છે અને મિત્રો જો કે આ બપોર બાદ રાજ્યની અંદર આજે અત્યારે એલર્ટ આપવામાં આવ્યા છે, જેની અંદર પણ બદલાવ કરી દેવામાં આવી શકે છે, કારણ કે આજે બપોર બાદ રાજ્યના ઘણા વિસ્તારોની અંદર મોડલોના આધારે જોવા જઈએ તો વરસાદનું જોર વધે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો અત્યારે જે હવામાન વિભાગ તરફથી વહેલી સવારે જે એલર્ટનો નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતની અંદર ત્રણ જિલ્લાની અંદર ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદનું સિગ્નલ આપી દેવામાં આવ્યું, જેમાં મિત્રો સુરત, નવસારી, વલસાડ, દમણ દાદરા નગર હવેલી આ મિત્રો ત્રણ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ ખાબકવાનું એલર્ટ રહેશે.
તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર અને પૂર્વ ગુજરાતના મધ્ય લાગુના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ ખાબકવાને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી યલો એલર્ટના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. જેમાં મિત્રો રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમના કારણે હજુ પણ ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર થોડા સમય માટે કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે. જેમાં બનાસકાંઠા જિલ્લો હોય, સાબરકાંઠા જિલ્લો હોય, અરવલ્લી, મહીસાગર, આ સાથે જ પૂર્વ ગુજરાતના દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ લાગુના વિસ્તારો, તાપી, નર્મદા, આટલા વિસ્તારોની અંદર મિત્રો આજે ભારે વરસાદનું યલો એલર્ટ ગુજરાત હવામાન વિભાગે જાહેર કરી દીધું છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો બાકી નથી. ભાવનગર જિલ્લો, અમરેલી જિલ્લો અને ગીર સોમનાથ, આમ ત્રણ જિલ્લાની અંદર આજે ભારતીય હવામાન અને ગુજરાત હવામાન વિભાગ તરફથી સૌરાષ્ટ્રના પંથકોની અંદર યલો એલર્ટનું સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. એટલે કે આ વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકી શકે છે. અને મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર અતિ ભારે વરસાદના સિગ્નલો આપી દેવામાં આવ્યા છે. જો કે મિત્રો આજે ખાસ કરીને આપને જણાવી દઈએ તો દક્ષિણી ગુજરાતના ડાંગ, વલસાડ, તાપી, નર્મદાના જે મહારાષ્ટ્ર બોર્ડરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે અતિ ભારે વરસાદથી પણ ભારેનો વરસાદ ખાબકી શકે છે. તો બીજી તરફ કચ્છના ભાગો હોય, મધ્ય ગુજરાતના પણ અમદાવાદ, સુરેન્દ્રનગર લાગુના ઉત્તરીય સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, આણંદ લાગુના વિસ્તારોની અંદર પણ આજે સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. તો બીજી તરફ પાટણના વિસ્તારો, મહેસાણાના, ગાંધીનગરના અને મિત્રો કચ્છના ભાગોની અંદર પણ અમુક ભાગોની અંદર સારો તો અમુક વિસ્તારોમાં ભારે વરસાદ ખાબકવાની પણ અત્યારે જોવા મળી રહી છે મિત્રો સંભાવના. તો બીજી તરફ મિત્રો પાંચમી તારીખનો પણ મેપ તમે જોઈ શકો છો, એટલે કે આવતીકાલે ગુજરાત રાજ્યની અંદર, જેમાં પણ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જ ભારે વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. બાકી રાજ્યના અન્ય વિસ્તારોની અંદર હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવતીકાલે વરસાદની ગતિવિધિમાં ઘટાડો જોવા મળી શકે છે. આ સાથે જ અન્ય મેપની અંદર પણ તમે જોઈ શકો છો મિત્રો કે જેમાં આજે ખાસ કરીને ચારમી ઓગસ્ટના દિવસનો મેપ જે જાહેર કરવામાં આવ્યો છે, જેમાં સૌથી વધારે વરસાદની ગતિવિધિ આજે મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર જોવા મળશે. જેમાં ઉત્તરી ગુજરાતના સરહદી વિસ્તારો, પૂર્વ ગુજરાતના પણ મધ્ય લાગુના અને દક્ષિણી ગુજરાતના મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સરહદી વિસ્તારોની અંદર વધારે વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો બીજી તરફ સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર પણ ઘણા સ્થળોની અંદર ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી મિત્રો આજે ગુજરાત હવામાન વિભાગ તરફથી જાહેર કરી છે અને આવતીકાલે પણ એ જ પ્રમાણેનો મેપ રહેશે. તો છ તારીખથી રાજ્યની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોની અંદર વરસાદની ગતિવિધિમાં ઘટાડાને લઈને અનુમાન જાહેર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ અન્ય ઉત્તર, મધ્ય અને દક્ષિણી ગુજરાતની અંદર ઘણા સ્થળોમાં હળવા મધ્યમ વરસાદ છ તારીખે પણ જોવા મળશે એવું અનુમાન અત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો જાહેર કરી દેવામાં આવ્યું છે. અને મિત્રો હવે પછી આપણે જાણી લઈએ તો રાજ્યના કયા વિસ્તારોની અંદર ક્યાં ખાબકશે ભારે વરસાદ. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો આજે તમે સાપુતારા જવાનું નક્કી કરતા હોય તો કેન્સલ કરી દેજો, કારણ કે ડાંગના સાપુતારાની અંદર આજે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, તોફાની વરસાદ ખાબકવાની આગાહી. તો બીજી તરફ ઉત્તર ગુજરાતની અંદર આબુ અંબાજી જવાનું નક્કી કરતા હોય તો કરી દેજો કેન્સલ. એટલું જ નહીં મિત્રો, આ સાથે જ તમે મધ્ય ગુજરાતના અમદાવાદ લાગુના ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ ફરવા જવાનું નક્કી કરતા હોય તો આજના દી પૂરતું રાખી દેજો મુલતવી, કારણ કે અમુક ભાગોની અંદર આ વિસ્તારોમાં ખાબકશે અતિ ભારે વરસાદ. સૌરાષ્ટ્રની અંદર મિત્રો જૂનાગઢની અંદર પણ આપ જોઈ શકો છો કે હળવા વરસાદની આગાહી છે, પરંતુ જૂનાગઢના ગિરનાર લાગુ લાગુ વિસ્તારોની અંદર પણ આજે હળવો વરસાદ જોવા મળી શકે છે. પરંતુ જૂનાગઢની અંદર દરિયા ખાસ કરીને મિત્રો પર્વતીય વિસ્તારોની અંદર આજે વરસાદને લઈને માહોલ જામશે, એટલે જૂનાગઢ જવાનું નક્કી કરતા હોય તો જઈ શકો છો, કારણ કે આજે સૌરાષ્ટ્રની અંદર હળવા ભારે વરસાદી રેડા ઝાપટા અને અમુક જ ભાગોની અંદર સારા વરસાદના જોવા મળી રહ્યા છે એંધાણ. જોકે એટલું નહીં મિત્રો, સૌરાષ્ટ્રની અંદર અમુક ભાગો જે ભાવનગરના હોય, બોટાદના હોય, સુરેન્દ્રનગરના હોય કે પછી અમરેલી સહિત રાજકોટના વિસ્તારોની અંદર તો રેડા ઝાપટાથી વધારે હળવા વરસાદથી વધારે કોઈ વધારે શક્યતા નથી, પરંતુ ખાસ મિત્રો ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારોમાં ભારે તોફાની રેડા ઝાપટાની સાથે હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી મિત્રો જોવા મળી રહી છે. દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ખાસ કરીને વલસાડ લાગુના વિસ્તારો હોય, ડાંગ, તાપી, વ્યારા, સુરત, નવસારી, એમાં પણ મિત્રો દક્ષિણી ગુજરાતના મહારાષ્ટ્ર લાગુના સરહદી વિસ્તારોની અંદર આજે ભારેથી અતિ ભારે વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. એટલું જ નહીં મિત્રો, બીજી તરફ આપને જણાવી દઈએ તો જીએફએસ મોડલના આધારે થોડું આપણે જાણીએ તો જેમાં તમે જોઈ શકો છો કે ખાસ કરીને આજે જે મિની વાવાઝોડા જેવી વરસાદી સિસ્ટમ કે જે અત્યારે મધ્યપ્રદેશના વિસ્તારો સુધી આવી પહોંચી છે ને જે આગામી કલાકોની અંદર થોડી ઉત્તરી દિશા તરફ ચાલી શકે છે. અત્યારે મિત્રો આ સિસ્ટમ ખૂબ જ ધીમી ગતિથી ચાલી રહી છે ને જેના કારણે ધીમી ગતિથી આ સિસ્ટમ ચાલી રહેલી હોવાના કારણે ગુજરાતથી થોડી દૂર ચાલે તેવી અત્યારે સંભાવના બની રહી છે ને જેના કારણે આજે ખાસ મિત્રો મોડી સાંજના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો સાબરકાંઠા જિલ્લો હોય, મહીસાગર જિલ્લો હોય, અરવલ્લીના પંથકોથી લઈ આપ અહીં જોઈ શકો છો દાહોદ, પંચમહાલ લાગુના વિસ્તારોથી લઈને છેક સાબરકાંઠા, બનાસકાંઠા અને મહેસાણા, અમદાવાદ સુધીના વિસ્તારોમાં આજે હળવા મધ્યમથી લઈને ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો, રાત્રિના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો, આજ બપોર સુધીની અંદર મધ્ય ગુજરાતની અંદર જેમાં પણ બપોર બાદ વરસાદનું ભારે જોર જોવા મળી શકે ને જેમાં વડોદરાના વિસ્તારો હોય, છોટાઉદેપુરના વિસ્તારો, આ સાથે ભરૂચ અને ભાવનગર જિલ્લાની અંદર પણ આજે મિત્રો ખાસ કરીને મહુવા, તળાજા, પાલીતાણા સહિત બોટાદ અને સુરેન્દ્રનગરના અમદાવાદ સુધીના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહીને સારા વરસાદી રેડા ઝાપટા જોવા મળશે. આ સાથે જ મિત્રો, ઉત્તરી ગુજરાતની અંદર જેમાં કચ્છના લાગુના વિસ્તારો છે, જેમાં તમે જોઈ શકો રાપર લાગુના, ખાવડા લાગુના વિસ્તારોની અંદર હજુ થોડા સમય માટે રાજસ્થાનવાળી વરસાદી સિસ્ટમના કારણે વરસાદ જોવા મળશે, પરંતુ આજ મોડી સાંજ અને રાત્રિથી ફરી એ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે છે ને જેમાં પણ આજે આ રીતે મિત્રો સૌથી વધારે વરસાદની ગતિવિધિ દક્ષિણી ગુજરાતના વિસ્તારો, આ સાથે જ મધ્ય ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારોને ઉત્તરી પૂર્વ ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળવાની છે. અને સૌરાષ્ટ્રની અંદર આપને જણાવ્યું એ પ્રમાણે મિત્રો હળવા ભારે રેડા ઝાપટાથી લઈ ખાસ દક્ષિણી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર સારો વરસાદ ખાબકશે ને જેમાં અમુક ભાગોમાં મિત્રો ગાજવીજ સાથેના ભારે વરસાદની આગાહી પણ નકારી ન શકાય, કારણ કે અત્યારે જે સાયક્લોનિક વરસાદી સિસ્ટમ કે જે એક પ્રકારે મિની વાવાઝોડાની જેમ મજબૂત બની છે, જે અત્યારે અરબી સમુદ્રમાંથી પણ ભેજવાળો પવન પોતાની તરફ ખેંચી રહી છે ને જેના પરિણામે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના વિસ્તારોમાં ચોમાસાનો આ તીવ્ર કરંટ અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં સૌથી વધારે દરિયાના કાંઠાના દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વધારે વરસાદ ખાબકી શકે, જેમાં સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ સહિત ભરૂચના વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. પરંતુ જેમાં ખાસ મહારાષ્ટ્રના સરહદી વિસ્તારોની અંદર અતિ ભારેથી ભારે પણ વરસાદ ખાબકી શકે છે. તો મિત્રો આજે ઉત્તર ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદને લઈ હવામાન વિભાગે પણ ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો નવી કોઈ અપડેટ હશે આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ફરી એકવાર મિત્રો આ મિની વાવાઝોડાની એક ઝલક આપને બતાવી દઈએ તો જે ડીપ ડિપ્રેશન સુધી મજબૂત બન્યું છે ને જેના વાદળો તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો એક પ્રમાણે વાવાઝોડાની જેમ પોતાની તરફ મોટું એક સર્ક્યુલેશન બનાવતા હોય એ પ્રમાણે વધતા જોવા મળી રહ્યા છે. મિત્રો હવે નવી કોઈ અપડેટ હશે તો આપ ચેનલ થકી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.